Hello friends, good morning. જો આજે હું અડદની દાળ અને રોટલા બનાવી રહી છું. તો અડદની દાળ બનાવવા માટે મેં અડદની દાળ બાફી લીધી છે. દાળ બનાવવા માટે 4 જણની અમારે દાળ બનાવવાની છે. તો મેં એક વાટકી દાળ લીધી છે અને આ 4-5 કળી જેટલું લસણ લીધું છે દાળને વઘારવા માટે. તો દાળ તો બફાઈ ગઈ છે. હવે એને થોડી વાર હું ગ્રાઇન્ડ કરીને ઉકળવા દઈશ.
જો આપણો રોટલો કેટલો સરસ બની ગયો છે, ફૂલીને દડા જેવો થયો છે. હવે આપણે આ રોટલા ઉપર મસ્ત મજાનું ગાયનું ઘી ચોપડી દઈશું. દરરોજ આપણે ગાયનું ઘી તો ખાવું જ જોઈએ. દિવસ દરમિયાન ઓછામાં ઓછું 2 ચમચી જેટલું ઘી આપણા શરીરમાં ચોક્કસથી જવું જોઈએ, તો આપણા શરીરના કોઈ પણ પ્રકારના સાંધા દુખતા નથી અને આપણા આંતરડા પણ એકદમ મોઇશ્ચર રહે છે, એટલે આપણું ખાવાનું પણ જલ્દી જલ્દી પચી જાય છે. બરાબર? તો તમારે પણ ગાયનું ઘી ચોક્કસથી ખાવું જોઈએ. હું આજે આ રોટલો બનાવી દીધો છે. હવે એની પર ઘી પણ ચોપડાઈ ગયું છે. હવે આપણે અડદની દાળને વઘારીશું. ઓકે,
જો આપણે અડદની દાળને વઘારવા માટે તેલ લઈ લીધું છે. તેલ થઈ ગયું છે. હવે એની અંદર લસણ નાખી દઈશું. લસણ બરાબર કકડી ગયું છે એટલે આપણે તેલમાં જ હળદર નાખી દઈશું. મેં 5 ચમચી જેટલી હળદર લઈ લીધી છે. હળદર તેલમાં જ નાખીએ તો એ સરસ રીતે એકદમ ચડી જાય છે. હવે મરચું નાખી દઈશું, હિંગ નાખી દઈશું. આ બધું મિક્સ થઈ જાય એટલે ફટાફટ મરચું દાજે એ પહેલાં જ આપણે એની અંદર દાળ નાખી દઈશું. હવે આપણી દાળ ઉકળશે તો મસ્ત કલર થઈ જશે. એની અંદર આપણે બધી જ દાળ એડ કરી દઈશું. મેં એની અંદર બધી દાળ એડ કરી દીધી છે. જો હવે આપણે એને સરસ રીતે થોડીક વાર માટે ઉકળવા દઈશું, એટલે એનો કલર એકદમ મસ્ત રીતે થઈ જાય અને ખાવામાં પણ સ્વાદિષ્ટ બને. જો આપણી દાળનો કલર એકદમ મસ્ત થઈ ગયો છે. એની અંદર લીલા મરચાં તો મેં પહેલેથી જ કૂટીને નાખી દીધા હતા બાફતી વખતે. એ તમે પણ લીલા મરચાં બાફતી વખત નાખશો એટલે કોઈ લીલા મરચાં બહાર કાઢી નહીં શકે અને સ્વાદિષ્ટ દાળ બનશે. બરાબર? હવે આપણે આ દાળને રોટલા અને ડુંગળી સાથે ખાઈશું. જોડે મેં સલાડ પણ બનાવ્યું છે. ચાલો તો હવે આપણે ખાઈએ.
અડદની દાળમાં તમારે
એક અડધી ચમચી કે 5 ચમચી જેટલું ઘી સહેજ ચોપડીને જ ખાવાનું, કારણ કે અડદની દાળ ખાવામાં સહેજ ભારે પડે છે. એટલે આપણે જો ઘી એડ કરીને ખાઈએ છીએ તો એ આપણને ભારે પડતી નથી. એટલે આ રીતે જ ખાવી જોઈએ. બાકી ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગશે, મજા પડી જશે.
જો દાળમાં આપણે ઘી ચોપડી લીધું છે, રોટલો લીધો છે અને હવે આપણે એની જોડે મેં સલાડ બનાવ્યું છે. આ મિક્સ સલાડ છે, કાકડી, બીટ, ટામેટાનું, પછી આ દહીંનું રાયતું છે. એની અંદર મેં કાકડી, બીટ, ડુંગળી અને કેપ્સિકમ નાખેલા છે. એ દહીંની રેસીપી, દહીંના રાયતાની રેસીપી હું નેક્સ્ટ વિડીયોમાં તમને ચોક્કસથી શેર કરીશ. અને આ જોડે ગોળ પણ લીધો છે, ડુંગળી લીધી છે. જો આ બધું તમને એકસાથે મળી જાય જમવા માટે, તો તમારા જમવામાં ચાર ચાંદ લાગી જાય અને તમને એવી જોરદાર મજા પડી જાય કે તમે તો યાદ જ કરતા રહી જશો. એવો અડદની દાળનો રોટલો બન્યો છે. ચલો ત્યારે જમી લો ફટાફટ ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. ઓકે, જય શ્રી કૃષ્ણ.